નમસ્કાર મિત્રો, હું RK Changani ફરી એક વખત આપની સમક્ષ હાજર છું નવા વિડીયો સાથે. મિત્રો, અત્યારે લગ્નગાળાની સિઝન ચાલે છે. આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે માણસના જીવનમાં 16 સંસ્કાર પૂર્ણ થાય ને ત્યારે માણસનું જીવન પૂર્ણ થાય. એની અંદર આપણે યજ્ઞોપવિત સંસ્કાર આવે, નામકરણ સંસ્કાર આવે, વિવાહ સંસ્કાર આવે, છેલ્લે અગ્નિ સંસ્કાર આવે, છેલ્લે એ સ્મશાનમાં. આજે આપણે વિવાહ સંસ્કાર વિશે થોડીક વાતો કરશું, બીજા સંસ્કારોને પછી ક્યારેક. હવે વિવાહ સંસ્કાર, લગ્ન એ એટલી મહત્વની વસ્તુ છે કે લોકોએ આજે એને મજાક બનાવી દીધી. લગ્ન છે ને, જે મૃત્યુ છે ને એ જીવ અને શિવનું મિલન છે ને, એમ વિવાહ છે ને એ બે જીવનું મિલન છે. બે જીવમાંથી એક જીવ થાય છે. વિવાહ એ સમર્પણનો ભાવ બતાવે છે. જેમ નદી ખડખડ ખડખડ કરતી આવે અને સમુદ્રમાં ભળી જાય, પછી નદી તમને ન મળે, સમુદ્રને મળી જાય. એવી રીતે કોઈ પણ સ્ત્રી હોય ને, એના લગ્ન થાય ને એટલે એના પતિ સાથે, એના સાસરિયાઓ સાથે એવી રીતે ભળી જાય કે તમને ખબર પણ ન પડે. વૈચારિક દ્રષ્ટિથી, માનસિક દ્રષ્ટિથી આટલો મહાન એની પાછળનું એક ફિલોસોફી રહેલી છે. પણ અત્યારે લગ્ન હોય એટલે શું, તમે જુઓ, તમે વેવાઈને વેવાઈનું અવરા હવરાના મગજ જ ઠેકાણે નથી હોતા. ઓલું થશે કે કેમ, ઓનું પોચાણ થશે કે કેમ, આ સગવડ થશે કે કેમ. આપણી સંસ્કૃતિની અંદર તમને ખબર હોય તો અર્ધનારી નટેશ્વરનું એક શિવજી અને પાર્વતીનું રૂપ છે. એ શું બતાવે છે કે સ્ત્રી અને પુરુષ એ બંને એ રીતના જોઈન્ટ થવા જોઈએ કે જેની અંદર મન વિખવાદ જ ન હોય. લગ્ન ન થાય ને ત્યાં સુધી માણસ અડધો હોય. લગ્ન છે એ પૂર્ણ થવાને પગથિયું ઉપર માણસ જઈ રહ્યો છે, આ દર્શાવે છે. આજે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, વિધિનું મહત્વ જ નથી. વરરાજાની એન્ટ્રી ક્યાંથી સારી લાગશે, ફોટા ક્યાંથી સારા આવશે, બધું આઉટર ફેસ ઉપર હોય. વિધિ ક્યાં સારી થાય છે, વિધિ કેવી કરવાની, આના ઉપર કોઈનું ધ્યાન જ નથી. જિંદગીનું મહત્વની વસ્તુ જો હોય તો એ વિવાહ સંસ્કાર છે. એક બીજા ઘરની વ્યક્તિ તમારા ઘરે આવવાની છે, એને કઈ રીતે રાખવી, કઈ રીતે સંભાળવી, આ બધું વિવાહ સંસ્કારમાં આવે. ઘણી જગ્યાએ આપણે જોતા હોઈએ, એમાં જે મંડપની પહેલી હરોળમાં બેઠી હોય ને જે પાર્ટી ટુકડી, ખાસ યુવાનો જોઈ જોજો તમને, અને ફૂલના એવા ઘા કરે ઉલારી ઉલારીને. વરરાજા પક્ષવાળા કન્યા આવે તો ઉલારે, અને કન્યા પક્ષવાળા વરરાજો આવે ને ત્યાં ઘા કરે, ઝીકી ઝીકીને ઘા કરે. તો એમ લાગે આના દુશ્મન છે. હકીકતમાં ઈ હરોળની અંદર વડીલોને હોવું જોઈએ આશીર્વાદ આપવા માટે. અને ભલામણ લગ્ન છે, મજાક નથી, પુષ્પની વૃષ્ટિ કરવાની હોય એમાં કે તમે બે જણા દાંપત્ય જીવનમાં લગ્ન ગ્રંથિથી જોડાવશો એટલે અમને આનંદ છે, તમારું લગ્ન જીવન સુખી થાય, આવા આશીર્વાદ આપવાનો. એમ પેલા આપણે ઉપાડી કોને ફૂલના ઘા કરતા, મજાક કરી દીધી લગ્નની. મિત્રો, આ સંસારની અંદર જ્યારે માણસ લગ્ન ગ્રંથિથી જોડાય ત્યારે એને પહેલાના યુગની અંદર ઋષિઓ આશીર્વાદ આપતા. પહેલા તો લગ્નની મંજૂરી જ ઋષિ આપતા એને કે તું હવે લગ્ન કરી લે. અને બીજું, વિધિનું તો મહત્વ નથી. આજે એક મારે તમને ન કહેવું જોઈએ પણ એવું છૂટાછેડાઓની સંસ્થા ચાલે છે, બોલો. તમારે કોઈને બે માણસને ન ભળતો તો અમે તમને છૂટાછેડા લેવડાવી આપશું, આવી સંસ્થાઓ લે. એટલે જોઈન્ટ કરવાની સંસ્થાઓ ચલાવવાની બાળામાં છૂટામાં છૂટા તમે જો જેટલી કૂચે મરો છૂટાછેડાનું એટલું જો બેન સમજાવશો તો એ ભેગા રહે. આવું નથી સમજાવવું કોઈને. ગૃહસ્થાશ્રમનો પૂર્ણ આદર્શ મિત્રો એટલે આપણે સપ્તપદી. સપ્તપદીમાં શું આવે? સૌભાગ્યની પ્રાર્થના આવે, સંયુક્ત કુટુંબનો આદર્શ આવે, ઘરની સંભાળ આવે, પશુઓની દેખરેખ આવે અને માનસિક પ્રસન્નતા, સુખ દુઃખમાં સાથ અને પરસ્પર વિશ્વાસ. જો આ સાત વસ્તુઓનું માણસ અક્ષરશઃ પાલન કરે તો એના માટે આપણી સંસ્કૃતિ ગેરંટી આપે છે કે ક્યાંય છૂટાછેડા ન થાય. પણ અત્યારે લગ્ન એક સંસ્કૃતનો શ્લોક છે, હું તમને કહું તમને ગમશે, પણ હકીકતમાં એ અપનાવવા જેવું નથી. બધા લોકો પોતાની દ્રષ્ટિથી વરનું પસંદગી કરતા હોય કે કન્યા વર્તે રૂપમ માતા વિતમ પિતા સુતમ બાંધવા કુલ મિચ્છાંતિ મિષ્ટાન મિતરે કૃત જના. આ અલગ અલગ માતા કોને માતા પૈસા જોઈને વરે, બાંધવા કુલ મિચ્છાંતિ, બાંધવા કુળ જુએ. બાકી જે આ હું તમને ટૂંકમાં કહી દઉં, નહીં તો આપણા વિડિયા બધા લાંબા થઈ જાય કે આ બીજા જાને આવે ને શું એને ખાવા પીવામાં રસ હોય. પરિણામે મોટે ભાગે લોકો જમવાની જ વાટ જોતા હોય. જમણવાર પૂરું થઈ જાય એટલે વર કન્યાને વેવાય ઈ જાણે અને એના લગ્ન જાણે, લોકો હવન ગાડીને કીક મારીને ભાગતા.
મિત્રો, પત્ની છે ને બીજા ઘરથી કોઈ પણ આપણી ઘરે આવે ને, કોઈ પણ સ્ત્રી, કોઈ પણ છોકરી, એ કોઈ દી એવું વિચારી નથી આવતા ઘરની પથારી ફેરવી નાખવી છે, એવું કોઈ દી કોઈ વિચારી ના આવે. પણ અહીંયા આવ્યા પછી લોકો એને રાખે છે એવી રીતે કે એને પોતાને એમ લાગે છે હું આ ઘરથી કંઈક અલગ છું. પરિણામે સંબંધોમાં તિરાડ પડે છે. જો એ પત્ની જેમ આપણા ઘરની અંદર આપણી દીકરી આપણા ઘરના દરેક ખૂણાઓની અંદર રખડી શકતી હોય, એવી રીતે બહારથી આવેલી છોકરીને તમે જે પરણીને લાવ્યો છો એને એટલી છૂટ આપો કે તમારી દીકરીની જેમ એ ઘરના કોઈ પણ ખૂણાની અંદર જઈ શકે, તોય ગેરંટી આપું તમને છૂટાછેડાના પ્રસંગો નહીં બને. મિત્રો, આ જિંદગીની અંદર આપણા જ્યારે પણ લગ્ન થતા ને નવવધુના, ત્યારે એને જાન ઘરે આવે ને પછી ઘરના ઉંબરે અનાજનો એક કળશ હોય એને ઠેબુ મારવાનું કહે. આ પણ એક વિધિ હતી. એ સૂચવે છે કે આજી સુધી આ લક્ષ્મીને કોઈ કહેવાળું નહોતું, એટલે હવે આ ઘરની અંદર હું લક્ષ્મી આવી છું, તારે પણ મારી મંજૂરીથી બહાર જવું જોશે, અને એ પણ ગમે તે જગ્યાએ નહીં, યોગ્ય જગ્યાએ. સામાન્ય રીતે પતિ પત્ની અંદર ઝઘડા જ શું થાય છે? પરસ્પરનો વિશ્વાસ ન હોય અને સુખ દુઃખમાં સાથ ન આપે. લગ્ન જ આ લોકો લગ્ન બંધનથી બંધાય છે કન્ડિશનથી કે અમે આ લોકો આ નહીં કરીએ, આ એટલે સુખ દુઃખમાં તારો સુખ મારું સુખ, મારું દુઃખ તારું દુઃખ, આ રીતના લગ્ન થાય છે. પરિણામે સંસાર કોઈના વ્યવસ્થિત ચાલતા નથી, બાકી 5% હાલતા છે. બાકી તો બધા બતાવે રોડ ઉપર, એ બધા રોડ ઉપર હસે છે અને પછી ઘરે જઈને ભસે છે, આવું છે. બાકી હકીકતમાં જેટલા તમને રોડ ઉપર બતાવે છે સુખી, એટલા સુખી હોય જ એવું નથી હોતું મિત્રો. ત્યાર પછી એને રાત્રે નવવધુને વશિષ્ઠ અને અરુંધતીનો તારો બતાડવામાં આવે. આ પણ એક વિધિ હતી કે તમારો સંસાર વશિષ્ઠ અને અરુંધતી જેવો સુખી થાય, આવું એની પાછળનું મહત્વ હતું. મિત્રો, પહેલાના યુગની અંદર કોઈ પણ પતિ કમાઈને આવે ને અને જરૂરિયાત કરતા ઝાઝા પૈસા ઘરે લાવે ને, તો પત્ની એને પૂછતી કે તમે કાંઈ ખોટું તો નથી કરતા, આ જરાક ઝાઝા આવી ગયા આજ વખતે. કેમ કે પત્ની પૂછતી એને કે ખોટું કરીને નહીં લાવતા પૈસા, નહીં તો આપણા છોકરાઓને નડશે. આટલો વિચાર હતો પતિ પત્નીની અંદર. અત્યારે કોઈ પત્ની એવું નહીં પૂછે તું ક્યાંથી લાવ્યો, શું કમાશે. અને આ દુનિયાની અંદર હું તમને એક છેલ્લે વાત કરી દઉં, જ્યારે પણ પતિ કોઈ એવું કાર્ય સારું કરે અને પત્ની એમ કહે ને કે હું તમને પરણીને ધન્ય થઈ ગઈ, તો આ દુનિયાનું the best certificate છે વિધાઉટ રાઇટિંગ. આવું સર્ટિફિકેટ દુનિયામાં ક્યાંય હોય જ નહીં. આવું જીવી જાણો, આવું સર્ટિફિકેટ તમને મળે ને તેથી સમજી લો ધન્ય ગૃહસ્થાશ્રમ, તમારો ગૃહસ્થાશ્રમ ધન્ય થઈ ગયો. મિત્રો, તો આવો આપણો વિવાહ સંસ્કાર. એને ભલે ફોટા બોટા પાડીએ, વિડીયો ઉતારીએ, પણ એની અંદર વિધિને ન કાપીએ. અદા તો કાપી નાખશે, તમને શું વાંધો, એને શું વાંધો? પણ વિધિ બહુ મહત્વનો. કદાચ ખાવામાં એકાદી આઈટમ ઓછી હોય ને તો મિત્રો ચાલે, ફેસિલિટી ઓછી હોય તો ચાલે, એનું કોઈ મહત્વ નથી. તમે જિંદગીની મહત્વની વસ્તુથી બંધાવા જઈ રહ્યા છો. લગ્ન એ જિંદગીનો, મારા જીવનનો મહત્વનો પ્રસંગ છે. એની અંદર હું મહત્વ આપું વિધિને, સપ્તપદીને, તો આપણા સંસારો સુખી થાય. અને આ રીતે આપણે પતિ પત્નીએ વચન દીધું હોય મંડપ નીચે અગ્નિની સાક્ષીએ કે ધર્મ, અર્થ અને કામની અંદર હું તને અલગ નહીં રાખું. જો આ રીતના પ્રતિજ્ઞાઓના પાલન થતા હોય તો છૂટાછેડા થાય જ નહીં. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. આજે આપણે અહીંયા પૂરું કરીએ. ધન્યવાદ, ધન્યવાદ.